અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે પચાસ ટકા ટેરિફ ભારત ઉપર લાદવામાં નાખી આવ્યો છે, ત્યારે મોદીજી આપણા વડાપ્રધાન, એમણે જોરશોરથી વિરોધ કર્યો છે. કિસાનોના હિતમાં, પશુપાલકોના હિતમાં અને મછુઆરોના હિતમાં અને દેશની આર્થિક નીતિ રીતિના હિતમાં. ત્યારે આજે સૌ પ્રથમવાર અમરેલીની અંદર રાજકમલ ચોકમાં આનો પૂરજોરથી વિરોધ કરવામાં આવ્યો છે ભારતીય જન પરિષદ દ્વારા, અને ભારતની જનતાને પણ અમરેલીના માધ્યમથી એક એમને જગાડવા માટેની અપીલ પણ કરવામાં આવી છે કે ભારતની એકસો ચાલીસ કરોડની જનતા અમેરિકાના કોઈ પણ પ્રકારના ટેરિફના દબાણમાં આવ્યા વગર એમનો વિરોધ કરે છે અને સમગ્ર દેશની જનતા આપણા આદરણીય વડાપ્રધાન મોદીજીની સાથે છે.